હું અહીંયાથી આવતો હતો, આ સિગ્નલ ઉપર હું ઊભેલો.
હા.
એક ભાઈ, મેસ્ટ્રો ગાડી હતી, બ્લુ કલરની ગાડી, ટુ વ્હીલર એક્ટિવા, બરાબર.
હા.
એના આગળ આ બે પોટલા મૂકીને એ રોંગ સાઈડમાં અહીંયા એકદમ સ્પીડમાં આવ્યો. આ ભાઈ રોડ રસ્તો ક્રોસ કરી રહ્યા હતા અને આ ભાઈને ઉડાઈને એ પણ પોતે નીચે પડ્યો અને એના બે પોટલા પડી ગયા નીચે. પછી બધાએ બૂમા પાડી, એટલી ઘડી એ ભાઈ એક્ટિવા લઈને ભાગી ગયો અને એના બે પોટલા અહીંયા પડેલા છે. આ પોટલામાં બહુ કિંમતી સામાન છે કે આ ભાઈને ઉડાઈને ચાલ્યો કે એટલો કિંમતી સામાન છે, એ જોઈ લો અંદર ખોલીને.